રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જશે? આપણા વ્લોગ જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ મિત્રો, અત્યારે હું અને ભાઈ છે ને નીકળી ગયા છે અત્યારે ડોળાસા જવા માટે, કેમ કે ભાઈને લેવાનું છે, ભાઈને લેવાનું છે એસી. આ ભાઈને નહીં, એના બીજા મિત્રને. એ ભાઈ છે ને અત્યારે વેટ કરે છે આપણો કેસરિયા. તો કઈ વાંધો નહીં, હાલો નીકળી જાય. तो भैया को है ना ghibli वाला फोटो एडिट करना है। तो सुखना सूरत क्या हो गया?
इस जन्म में तो
तुम्हारा लिस्ट में नाम ही नहीं है। મિત્રો, ફાઇનલી છે ને ભાઈનું એસી લઈ લીધું છે અને હવે જઈએ છીએ. ભાઈએ સુખનો સૂરજ ઉગાડી દીધો આજે. આ જો, આ આગળ છે ને સ્નેપ ઉતારી નાખ્યા નાખ્યા એની બાયડીને, બીજું એને કઈ નથી આવડતું. કઈ વાંધો નહીં, હાલો ઘરે પહોંચી જાય. એ આજે છે ને કોઈક મહેમાન આવવાના છે, આગળ જોતા જાઓ, ખબર પડી જાય તમને.
ਉਹ ਕਹਿੰਦੇ ਜੱਟ ਦੀ ਗਰਾਰੀ ਬਿੱਲੋ।
ઘરે જતા હતા ને ભાઈની ગાડીમાં હે ને થઈ ગયું છે પેટ્રોલ પૂરું, તો પેટ્રોલ પુરાવી લઈએ, પછી પાછા જઈએ. ભાઈની ગાડી અહીં મૂકીને હવે આપણી ગાડી લઈ ઘરે જઈએ. ફાઇનલ આપણે છે ને ઘરે પહોંચી ગયા છે ડાયરેક્ટ. મમ્મી જો અહીં બધી રેડી વેડી થઈને બધું કામ કરે છે ને અહીંયા જો ભગવાનને નવરાવે છે. તો છે ને મિત્રો, એક વિડીયો છે ને આપણે રીલ એડિટ કરવાની છે ને, તો એડિટ કરી ને પાછી મૂકવાની છે. અત્યારે 3 વાગે આપણે છે ને શોર્ટ વિડીયો છે ને યુટ્યુબમાં આવે છે, તો તમે બધા જોતા ન હોય તો જોઈ નાખજો. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું છે એ કરી નાખજો. તો ચાલો મળીએ આગળ. જે મહેમાનની વાત કરતા હતા ને આવી ગયા છે આપણા સાહેબ અહીંયા. ઘણા ટાઈમ પછી અહીંયા આપણા ઘરે આવ્યા છે. શું કે સાહેબ, મજામાં?
મજા મજા.
ઘણા ટાઈમ પછી આપણે આ સાઈડનો તમે રસ્તો ભૂલો પડ્યા. શું કે તડકા કેવાક લાગે?
તડકા બહુ લાગે હો ભાઈ.
સાહેબ આવીને છે ને કે અત્યારે કઈ બોલવાનું થતું નથી, કે ઘડીક છે ને આરામ કરી લઈએ, કેમ કે વેરાવળ થાય ઉના પોગ્યા નહીં કે તડકો છે ને જોરદારનો લાગ્યો. તો હવે કઈ વાંધો નહીં સાહેબ, તમે આરામ કરો, ઘડી આગળ જમાડીને પાછા ઘર ભેગી કરી દઈએ આપણે. તો ચાલો કઈ વાંધો નહીં, ઘડીક વાર વાતો કરી લઈએ.
2000 years later.
આપણે હે ને મિત્ર સાથે એક જગ્યાએ આવ્યા હતા. અહીંયા હું લોકેશન જોઉં ખાલી. અહીંયા આપણી ગાડી છે, અહીં જોતા ક્યાંય જળવાતા નથી. આ કંઈ વાંધો નહીં, હવે છે ને અમે કલાક આવેલા હતા, હવે અમે જઈએ જ છીએ ઘરે. ગુડ ઇવનિંગ બધાને, બીજા દિવસનો. અત્યારે મિત્રો છે ને વ્લોગ શૂટ કરવાનો પાછો ટાઈમ મળ્યો છે, કેમ કે હે ને કાલના સાહેબને આવ્યા હતા ને તો કંઈ વ્લોગ શૂટ કરવાનો ટાઈમ નહોતો, કેમ કે હવે આવ્યા હતા અને પાછો આપણે ક્યાં વ્લોગ લઈને બધું બેસી જાય. તો સાહેબ તો પાછા વહી ગયા છે અત્યારે, તો અત્યારે હે ને ફ્રી છે. તો અત્યારે પાછો આપણે જે ઓલો કાલ મિત્ર હતો ને, અમે બે જઈએ જ છીએ diu. અત્યારે ત્યાં ઘડીક વાર આટા મારી પાછા ઘરે વહી આવશું. તો ચલો, રેડી થઈ ગયો છે, હેલ્મેટ બેલ્મેટ સેફ્ટી બધી પહેરી લીધી, કેમ કે અત્યારે હે ને દીવમાં બહુ સ્ટ્રીક છે કે ત્યાં હેલ્મેટ વગરના અંદર જવાય એવું નથી. આપણે હેલ્મેટ પહેરી લીધું છે અત્યારે. આપણી ગાડી લઈ ઓલો ભાઈ આપણી રાહ જોઈ છે, તો જલ્દી ત્યાં નીકળી જાય. મિત્રો આપણો ભાઈ છે ને આવી ગયો છે, હવે જઈએ હવે diu. મિત્રો આપણે હે ને દીવમાં અત્યારે પહોંચી ગયા છે. એક લોકેશન આવ્યા હતા, ખાલી જોવો, ખાલી અહીંનું વાઇબ જો, ખાલી તમે નજારો કેવો આવે. બાકી અહીંયા આપણી કંઈક ગાડી છે, અહીંયા ભાઈ જો રાહ જોઈને બેઠા છે, કાનું પતે ને તો એક હું ફોટા પાડી લઉં જલ્દી. તો કંઈ વાંધો નહીં મિત્રો, હું સિનેમેટિક નાખી દે, તમે જોઈ લેજો, એન્જોય કરી લેજો, કેવા લાગે, કેવો વ્લોગ લાગે એ બધું તમે. લોકેશનથી હવે બીજા ક્યાંક રખડવા આ ગાડી લઈ લીધી છે હાથમાં. હવે બાકા જીકી કે હું બોલાવી નાખું ઈ હવે. પેલા કરતા અત્યારે હે ને દીવમાં જાજો બધી અત્યારે સુધાર આવ્યો. અત્યારે આમ જો આ હોટલ ને આ બધું આઈસ કુકરી ઉપર આપણે આવીએ ને તો આવું પેલા કઈ હતું નહીં, પણ અત્યારે હે ને બધું રિનોવેશનનું કામ ચાલુ છે. હજી હે ને 4-5 વર્ષની અંદરમાં હે ને diu બહુ આગળ વહી જાય એવું લાગે છે. હવે તમે ખાલી અહીંનું લોકેશન જો, વ્યૂ જો, ખાલી તમે કાંઈ ઘટે ને એવું હે ને બધું બનાવી નાખ્યું છે અહીંની. મિત્રો બીજું છે ને એક અહીંયા ચર્ચનું પણ રિનોવેશન ને બધું અત્યારે છે ને અહીંયા ચાલુ કરી દીધું છે diu વાળાએ. કેમ કે આજથી 1-2 વર્ષ પહેલા એને ઓલું વાવાઝોડું આવ્યું હતું ને, એ પછીથી દીવમાં હે ને રિનોવેશનનું કામ અત્યારે જોરદારથી ચાલુ છે. ત્યાર પછી હજી આખું દીવમાં હે ને રિનોવેશન જ ચાલુ છે. અહીંના રસ્તા, પછી નાના મોટા બીજા કઈ ફરવાલાયકના સ્થળ એ બધી અત્યારે રિનોવેશનનું કામ જ ચાલુ છે. આમ જોવો તો ખરી અત્યારે અહીં રસ્તાની હાલત નહીં, આવું બધું છે.
ટૂંક સમયમાં હે ને બેસ્ટમાં બેસ્ટ થઈ જાય diu, પછી તો અહીંયા મજા આવશે એવું થઈ જાય. મિત્રો, અહીં છે ને કિલ્લે અત્યારે આવ્યા હતા. અત્યારે તો અહીં કઈ પબ્લિક કે કોઈ છે નહીં, કેમ કે હમણાં હે ને કંઈક રિનોવેશનનું કામ ચાલુ હોય ને કિલ્લાની અંદર, એટલે બંધ રાખ્યો છે. હવે તમારે કિલ્લાનો વીડિયો જોવો હોય ને તો અહીં ઉપર છે ને આઈ બટન આવતું હોય, ત્યાં તમને છે ને બીજો વીડિયો દેખાય. એમાં ક્લિક કરશો ને એટલે આપણે જૂનો દીવનો વીડિયો આવશે ને, એમાં તમે જોઈ લેજો. ને અહીં બાકી જો બધી ગવર્મેન્ટ હોટલ ને બધું છે આ રીતનું. અહીંયા થોડી બધું છે ને રિનોવેશન થયું છે. જો આ નવી અહીંયા હોટલ બની છે, કાંઈ ઘટે ને એવું રિનોવેશન થઈ ગયું અત્યારે અહીંયા. આવું છે મિત્ર. નહીં જો ફોટોશૂટ બધું ચાલુ કરી દીધું છે. તો અત્યારે તો મિત્રો હે ને ઉનાળાનું વેકેશન હોવા છતાં પણ હે ને અહીંયા હે ને ઝીરો ટ્રાફિક છે અત્યારે. એટલે ટૂંકમાં બધું રિનોવેશન ના થતું ને એટલે બધામાં છે ને માર્કેટમાંથી ના પાડી દીધી હતી બધીને, એટલે એ બીજું આમ વહી ગયા હતા રહેવા. હવે છે ને એ પાછું ચાલુ થઈ ગયું છે. જો ગાડી લઈ લીધી અહીંયા. આવું છે મિત્રો. ચલો હવે અહીં કઈ છે નહીં, હવે નીકળી જાય પાછા ઘર બાજુ. મિત્રો, ભાઈને હે ને હવે અહીંયા ઘરે મૂકીને જાય છે. હવે ક્યારે મળવાનું છે ભાઈ? કાલે ફાઇનલ. ચલો હવે ઘરે જઈએ, ભાઈને ઉતારી દીધા છે. મિત્રો, આપણે છે ને હવે ઘરે પહોંચી ગયા છે અને હે ને થાકી જવાનું છે, થાકાણું.